કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ વિશે. તો ચાલો વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલની આપણે વાત કરીએ તો આયનીકરણ એન્થાલ્પી સાથે બીજા પરિબળ જેવા કે ઉધ્વપાતન એન્થાલ્પી, સબ્લિમેશન, જલીયકરણ હાઇડ્રેશન એન્થાલ્પી એ વગેરેને દ્રાવણમાં ચોક્કસ ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતા નક્કી કરવામાં ભાગ ભજવે છે, જે વિદ્યુત ધ્રુવના પોટેન્શિયલ સ્વરૂપે સમજાવી શકાય. અર્થાત કે જલીય દ્રાવણની અંદર આયન જે છે એ કયા સ્વરૂપે સૌથી વધારે સ્થાયી હશે? મતલબ Cu+1 અને Cu+2 હોય તો કે Cu+2 એ સૌથી વધારે સ્થાયી કેમ છે જલીય દ્રાવણમાં, એ આપણે આમાં ભણવાના છીએ. તો એમાં શું હોય કે જલીય દ્રાવણની અંદર, જલીય દ્રાવણ જે છે એમાં જે આયનનું E not value વધુ ઋણ હોય એ સૌથી વધારે સ્થાયી હોય. કયું? E not value. અને ઈ નોટ વેલ્યુમાં કઈ કઈ બધી વસ્તુ આવે છે? તો આપણે હું જોઈએ તો ઈ not value એટલે, તો ઈ not value એટલે શું? તો એમાં સૌથી પહેલાં સબ્લિમેશન એન્થાલ્પી, મતલબ કે ઉધ્વપાતન એન્થાલ્પી. ચલો, આયોનાઇઝેશન એન્થાલ્પી મતલબ આયનીકરણ એન્થાલ્પી, એમાં પ્રથમ, દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી, ત્યારબાદ હાઇડ્રેશન એન્થાલ્પી. ઓકે, તો ઈ નોટ વેલ્યુની અંદર આ ત્રણે ત્રણ એન્થાલ્પીનો આધાર રહેલો છે. તો જેમ ઈ not value જે છે એ જલીય દ્રાવણમાં વધુ ઋણ આવે એમ તે સ્થાયી હોય. તો એ વસ્તુ જે છે વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ. ધાતુનો ઓક્સિડેશન પોટેન્શિયલ જે છે એ નીચે પ્રમાણે છે. આપણે ઇન્ટરેસ્ટ લેવાનો છે રિડક્શન પોટેન્શિયલમાં. તો આ છે ઓક્સિડેશન પોટેન્શિયલની પ્રક્રિયા. રિડક્શન પોટેન્શિયલની પ્રક્રિયા આ રીતે આપણે લખીશું. આ થઈ ગઈ રિડક્શન પોટેન્શિયલ. ઓકે, તો ચલો મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈશું રિડક્શન M+2 થી એમ. તો એનું પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલના મૂલ્ય આપણે જે છે પ્રથમ સંક્રાંતિ શ્રેણી જે છે એમાં એસસીટીઆઈ વીસીઆર મન્નુભાઈને ફેકોની સીયુ જાને. તો આ જે છે એમાં તમે જુઓ, ધ્યાનથી જોજો, દરેક પોટેન્શિયલના મૂલ્યને ધ્યાનથી જુઓ, શું દેખાય છે, કઈ જગ્યાએ તમને પ્લસ જોવા મળે છે? તો મિત્રો અહીંયા પ્લસ આપણને જોવા મળે છે. જો એક જ એવું છે કે જેમાં વેલ્યુએશન પ્લસ છે, બાકી બધામાં નેગેટિવ વેલ્યુએશન આવેલું છે. તો જો સીયુના ઇનોટનું ધન મૂલ્ય 0.34 વોલ્ટ એ તેની અદ્વિતીય વર્તણૂક છે. અદ્વિતીય એટલે મિનિંગ કે બીજા બધાના નેગેટિવ છે, પોતાનું પોઝિટિવ છે. એટલે શું? કોઈનામાં ન હોય અને પોતાનામાં હોય એવી વર્તણૂકને આપણે શું કહીએ છીએ મિત્રો? અદ્વિતીય વર્તણૂક. એટલે કે તેની અદ્વિતીય વર્તણૂક છે. એટલે એ એસિડ સાથેની જ્યારે આપણે પ્રક્રિયા કરીશું ત્યારે એસિડ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન ઉત્પન્ન કરી શકતા નથી. તે તો આપણી ચાવી પરથી ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીની અંદર આપણે ચાવી ભણેલા. હાકો જીકરો આની ટીલે હાકો, જીકરો આની ટીલે હાકો. મેં ત્યારે તમને કીધેલું કે ભાઈ આગળનો સળિયો પાછળનું દ્રાવણ તો પ્રક્રિયા થાય. તો અહીંયા જો ધારો કે આપણે રિએક્શન લખીએ કે કોપર પ્લસ HCl, તો આમાં રિએક્શન જ નહીં થાય. રીઝન, આગળવાળાનો સળિયો હોવો જોઈએ ને પાછળવાળાનું દ્રાવણ હોવું જોઈએ. અહીંયા HCl લીધો એનો મિનિંગ શું થયો? તો કે H plus, H plus. તો શું થયું? તો કે આગળવાળાનું દ્રાવણ થઈ ગયું અને પાછળનો સળિયો થઈ ગયો. મિત્રો આપણે શું કરવાનું? આગળનો સળિયો પાછળનું દ્રાવણ તો પ્રક્રિયા થશે. મતલબ અહીં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન જ નહીં, રિએક્શન જ નહીં થાય તો હાઇડ્રોજન વાયુ ક્યાંથી ઉત્પન્ન થવાનો છે? તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો નથી. ક્લિયર? ચાલો, પરંતુ તે માત્ર ઓક્સિડેશન કરતા H2SO4 અને HNO3 ની સાથે પ્રક્રિયા કરે. તો જો કોપરની જ્યારે HNO3 સાથેની પ્રક્રિયા કરીશું, યાદ કરો મિત્ર, પી બ્લોકની અંદર આપણે જોયેલું છે કે પી બ્લોકમાં HNO3 જ્યારે અતિ મંદ લઈએ છીએ ત્યારે N2O બહાર નીકળે છે. મંદ લઈએ છીએ મતલબ ઓછું સાંદ્ર લઈએ છીએ તો NO, અને ખૂબ જ સાંદ્ર લઈએ છીએ તો NO2. અને એસિડ હોય એટલે H2O તો આવશે જ અને એનો નાઇટ્રેટ બને. તો તે માત્ર ઓક્સિડેશન કરતા એસિડ સાથે જ પ્રક્રિયા કરે છે. હવે ઇનોટ વેલ્યુ જે છે એનું પોઝિટિવ છે, તો એનું મેન કારણ શું? તો મેં તમને હમણાં કીધું કે આનો આધાર કોના પર રહેલો છે? તો આ બધાનો સરવાળો. આ કોણ? તો કે સબ્લિમેશન, ઉધ્વપાતન, એટમાઇઝેશન એન્થાલ્પી, એટલે અહીંયા આપણે લેવાનું સબ્લિમેશન. સબ્લિમેશનનો મિનિંગ શું? કોપર જ્યારે પહેલાં સોલિડ ફોર્મમાં છે એને આપણે ગેસિયસ ફોર્મમાં લાવો, ઉધ્વપાતન. મિત્રો ઉધ્વપાતન એટલે ઘનનું વાયુમાં રૂપાંતર, જેને આપણે કહીશું ઉધ્વપાતન. ત્યારબાદ પ્રથમ આયનીકરણ કરીશું, તો પ્રથમ આયનીકરણ કરીશું એટલે રૂપાંતર થશે Cu+1. દ્વિતીય આયનીકરણ કરીશું ત્યારે એનું રૂપાંતર થશે Cu+2.
આ પ્રથમ આયનીકરણ, ચલો આ સબ્લિમેશન, પ્રથમ આયનીકરણ, દ્વિતીય આયનીકરણ. અને હવે આપણે જ્યારે એની પાણી H2O તો Cu+2 એક્વાયસ ફોર્મ જે બને છે એને આપણે શું કહીશું? H2O સાથેની પ્રક્રિયા હાઇડ્રેશન એન્થાલ્પી. તો આ જે સબ્લિમેશન, પ્રથમ આયનીકરણ, દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી હાઇડ્રેશન એન્થાલ્પી સાથે બેલેન્સ થતી નથી, સમતોલિત થતી નથી, માટે Cu જે છે એનું વેલ્યુએશન પ્લસમાં આવે છે. તો જો એ હાઇડ્રેશન એન્થાલ્પી દ્વારા સમતોલિત થતી નથી. મિત્રો હવે જોઈએ Mn અને Zn એનું મૂલ્ય જે છે એ વધુ ઋણ કોણ કેમ છે? તો વધુ ઋણ કેમ છે એ તો ઇઝીલી તમે કહી શકો છો. રીઝન જોઈએ આપણે. ચાલો Mnની અંદર ઇલેક્ટ્રોન રચના જોઈશું. Mn 25 number, argon 3d અને 4s, 18 ને 2 20 ને 5 25. હવે જ્યારે આપણે Mn+2 કરીએ છીએ ત્યારે એની ઓક્સિડેશન અવસ્થા Ar 3d5 અને 4s0. મિત્રો D5 એ અર્ધપૂર્ણ છે, અર્ધપૂર્ણ, અને અર્ધપૂર્ણ છે એટલે કે કેવી રચના છે? સ્થાયી ઇલેક્ટ્રોન રચના છે. એવી રીતે જ્યારે આપણે Znની વાત કરીશું તો કે Znની ઇલેક્ટ્રોન રચના Ar 3d અને 4s, 18 ને 2 20 ને 10 30. હવે આપણે લઈએ Zn+2, તો Zn+2ની ઇલેક્ટ્રોન રચના છે 3d10 4s0, 3d10 સંપૂર્ણ ભરાયેલી, મતલબ સ્થાયી. તો આ તો આપણને ખ્યાલ આવી ગયો કે આ લોકો જે છે સ્થાયી ઇલેક્ટ્રોન રચનાને કારણે D5 અને D10 એને કારણે અપેક્ષિત મૂલ્ય કરતાં વધુ ઋણ હોય છે. ચાલો એમાં કોઈ પ્રોબ્લેમ નથી. હવે આપણે જોઈએ તો કે એનઆઈનું કેમ? તો Ni 28, 18 ને 2 20 ને 8 28, અને Ni +2ની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે તો કે 3d8 છે. તો અહીંયા તો આયનીકરણ એન્થાલ્પી જે છે એ તો મહત્વનો ભાગ ભજવતો નથી, પણ ખાલી આયનીકરણ એન્થાલ્પી પર થોડું ઇનોટ વેલ્યુ છે. ઇનોટ વેલ્યુનો આધાર કોના પર છે? તો કે સબ્લિમેશન, આયનીકરણ, ત્રીજું હાઇડ્રેશન. તો એનો અર્થ એવો થતો હશે કે આનું હાઇડ્રેશન એન્થાલ્પીનું મૂલ્ય વધુ ઋણ હશે, તો જ આ લોકોના મૂલ્ય વધુ ઋણ થવાના છે. ઓકે, ચલો તો હવે આપણે જોઈએ એમાં જ્યારે એનઆઈની ઇનોટનું વેલ્યુ સૌથી વધુ ઋણ એ કોને લીધે છે? તો કે એની હાઇડ્રેશન એન્થાલ્પીના મૂલ્ય સાથે સંબંધિત છે. મિત્રો યાદ રહ્યું, આ બંનેની અંદર આયનીકરણ જે મહત્વનો ભાગ ભજવે છે એમ એનઆઈની અંદર જલીયકરણ મહત્વનો ભાગ ભજવે છે. ક્લિયર થઈ ગયું? ચાલો હવે આપણે જોઈએ +3માંથી +2, પેલું શું હતું? +2માંથી તટસ્થ, એટલે કે સીયુ +2માંથી સીયુ. આની અંદર શું છે કે +3માંથી +2, મતલબ આપણને રિડક્શન, એના વલણો જોઈએ તો એની વેલ્યુએશન આપેલી છે. હવે આમાં જોઈએ એસસી, એ તો ડેશ જ આપેલું છે. એસસી +3ની સ્થાયીતા દર્શાવે છે. જો આમાં પ્રોબ્લેમ શું છે તો એસસી +3 વધારે સ્થાયી છે એસસી +2 કરતાં. કારણ જો એસસી એટલે શું? તો કે આર્ગોન 3d 4s, 18 ને 2 20 ને 1 21. મિત્રો, હવે જ્યારે હું +2 કરીશ ત્યારે AR 3d 1 થશે, જે સ્ટેબલ નથી. પણ જો 3 કરીશ તો એ સ્ટેબલ થઈ ગયું. કોના જેવી? તો કે ઉમદા વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના આવી ગઈ મિત્રો. તો એનો મિનિંગ એ શું બનવા જશે? સ્ટેબલ. તો સ્ટેબલ એ ક્યારે થશે? +2માં કે +3માં? તો કે +3માં. એટલે એનું તરત જ આ જે છે એ +3, એ +3 વધુ સ્ટેબલ રહેવાનું ટ્રાય કરશે, સ્ટેબલમાંથી અનસ્ટેબલ બનવાનું ટ્રાય નહીં કરે. એનો મિનિંગ કે એસસી +3 એ વધારે સ્થાયી છે. અને એમાં જો તમે પરાણે આમાં લઈ જશો તો એ સ્ટેબલ રહેવાનું નથી, માટે અહીંયા બરાબર એનું મૂલ્ય નીચું હોય છે. ક્લિયર? ચલો હવે બીજું જોઈશું એમાં. એવી રીતે Znની તમે વાત કરો તો Zn +2 યાદ કરો, Zn +2 એટલે ઇલેક્ટ્રોન રચનાને આધારે તમે કહી શકો છો કે Zn +2માં તો કે Znની શું છે? AR 3d અને 4s, 18 ને 2 20 ને 10 30, અને Zn +2 તમે કરો છો ત્યારે AR 3d 10. તો અહીંયા જે સ્ટેબલ છે Zn +2માં જ એ સ્ટેબલ છે, +2માં સ્ટેબલ છે, 3માં નહીં. તો એનો મિનિંગ કે એ Zn +3માંથી એનું તરત રૂપાંતર હેમાં થઈ જશે? તો કે Zn +3માંથી Zn +2 easily બનશે, કારણ આ અનસ્ટેબલ છે, આ સ્ટેબલ છે. તો શું થશે? તરત જ એનું રિડક્શન થશે, અને રિડક્શન થશે એટલે એનું વેલ્યુ વધારે મળશે. ઇઝીલી સરળ કાર્ય થઈ ગયું. એટલે ઇલેક્ટ્રોન દૂર થવાને કારણે Znનું મૂલ્ય સૌથી ઊંચું હશે. મતલબ 3માંથી 2, પહેલામાં બનતો નહીં કારણ કે એ 2માં સ્ટેબલ છે, બરાબર? આ 2માં સ્ટેબલ છે અને પેલો 3માં સ્ટેબલ છે. એસસી +2 અને એસસી +3 વધારે સ્ટેબલ કયો? તો કે એસસી +3, તો એ વધારે સ્ટેબલ હતો. તો અહીંયા +2 વધારે સ્ટેબલ છે, તો આ ઇઝીલી જશે.
હવે કોઈ એમ કહે કે ભાઈ ચાલ એક કામ કર, હું તને સ્થિરતા તરફ લઈ જાઉં છું, હું તને સ્ટેબલ બનાવું છું, તો કે હા બનાવો, તો એ રાજી ખુશીથી કાર્ય કરશે. It means એનું મૂલ્ય ઊંચું હોય છે. ચલો હવે એમએનની વાત કરીશું. તો મિત્રો યાદ છે તમને એમએનમાં ડીફાઈ ઇલેક્ટ્રોન એ સ્થાયી છે, તો એનો મિનિંગ એ પણ થયો કે અનસ્ટેબલથી સ્ટેબલ બનશે, અનસ્ટેબલથી સ્ટેબલ બનશે એટલે વેલ્યુ ઊંચું. ક્લિયર? ચલો એવું રીતે અહીંયા જો Fe +3 Fe +2, તો કે Fe +3ની અંદર ડીફાઈ આવશે, તો આ શું થઈ ગયું? સ્ટેબલ છે. તો સ્ટેબલમાંથી એને અનસ્ટેબલ થવું છે, તો સ્ટેબલમાંથી અનસ્ટેબલમાં તે ના પાડશે, એટલે વેલ્યુએશન, એટલે એની ઈચ્છા જ નથી કે હું તો સ્ટેબલ છું, મને શા માટે અનસ્ટેબલ કરો છો? એનો અર્થ વેલ્યુ ડાઉન, એટલે એનું નીચું મૂલ્ય. સમજ પડી? ઇન્ટરેસ્ટ હશે તો વેલ્યુ વધે, ઇન્ટરેસ્ટ નથી તો વેલ્યુ ઘટે. તો અહીંયા ઓછું મૂલ્ય છે ડીફાઈ, કારણ તો કે અહીંયા એ સ્ટેબલ છે, સ્ટેબલમાંથી અનસ્ટેબલ એ નહીં બને, એટલે એનું નીચું મૂલ્ય હોય છે. ચલો હવે આપણે જોઈએ આ એક વસ્તુ તમે જોજો, V+3 અને V+2, એના માટે આપણે પહેલાં એની ઇલેક્ટ્રોન રચના જોઈ લઈએ. 21, 22 અને 23, 18 ને 2 20 ને 3 23 થઈ ગયું. 21, 22 અને 23 SCTIV, 18 ને 2 20 ને 3 23. હવે આપણે V+2 અને V+3ની વાત કરીએ તો ચાલો V+2 એમાં એની ઇલેક્ટ્રોન રચના 2 એટલે 4s0 ને 3d3. V+2, V+3માં AR 3d2 4s0. અહીંયા 3d3 છે, અહીંયા 3d2 છે. અર્ધપૂર્ણ અને સંપૂર્ણ હોતે તો તમે કહી દેતે જજમેન્ટ કે આ સ્થાયી છે, અસ્થાયી છે. આમાં તમે ડિસિઝન કઈ રીતે લેશો? તો આનું ડિસિઝન લેવા માટે તમને એક વસ્તુ બતાવું છું, એ તમારે જોવાનું છે કે ડીફાઈ એટલે સર્વપ્રથમ અહીંયા 5 છે કક્ષકો, 1, 2, 3, 4 અને 5. એ પાંચે પાંચની શક્તિ સમાન છે, જેને આપણે ડીજનરેટ કક્ષકે કહેતા. પણ એ જ્યારે સ્પ્લિટ થાય છે ત્યારે બે ભાગ બને છે, નીચે 3 ઉપર 2 બન્યા છે. એમાં જે 3 કક્ષક છે જેને આપણે T2G કહીશું, DXY, DYZ, ZX, D X square minus Y square અને ડી ઝેડ સ્ક્વેર. આ ઇઝી. ત્રણ છે T2G, બે છે એ ઇઝી. હવે અહીંયા જો D3 છે, વી પ્લસ ટુમાં D3 છે, એટલે એ ત્રણે ત્રણ ઇલેક્ટ્રોન એ આમાં ભરાશે. તો આ પણ કેવી થઈ ગઈ? Half field. તો અહીંયા આ રીતે લેવાનું. તો આ રીતે જો હાફ ફિલ્ડ થતી હોય તો એ સ્ટેબલ છે. મતલબ કયું વધારે સ્ટેબલ છે? D3 વાળું, એટલે કે વી પ્લસ ટુ વધારે સ્ટેબલ છે. કોણ વધારે સ્ટેબલ છે? વી પ્લસ ટુ વધારે સ્ટેબલ છે. કોના કરતાં? તો કે વી પ્લસ થ્રી કરતાં. તો વી પ્લસ થ્રી કરતાં વી પ્લસ ટુ વધારે સ્ટેબલ છે, બરાબર? એટલે એની સ્થિરતા જે છે એનું નીચું મૂલ્ય છે. હવે જો અહીંયા સુધી ઊંચા મૂલ્યના પોઝિટિવમાં છે, નીચું મૂલ્ય એટલા નેગેટિવની અંદર છે. તો એમ તમે જોવા જાઓ, બરાબર? આ તો તમારે ધ્યાનમાં રાખવાનું. નીચું મૂલ્યનો મિનિંગ શું સમજવાનો છે? નેગેટિવ વાળાનો છે. જો અહીંયા પણ નીચું મૂલ્ય જે છે એસસી વાળા, અહીંયા છે નીચું મૂલ્ય મીન્સ કે આની વાત ચાલી રહી છે નેગેટિવમાં. ઊંચા મૂલ્ય પોઝિટિવ વાળામાં મેં તમને હમણાં કીધું એ પ્રમાણે કરવાનું છે અને આમાં આ રીતે લેવાનું છે. નીચું મૂલ્ય, નીચું મૂલ્ય મતલબ નેગેટિવમાં, ઓછું ઋણ મતલબ. ક્લિયર? ક્લિયર મિત્રો? તો જે રીતે મેં તમને કીધું છે એ પ્રમાણે ઇલેક્ટ્રોન રચનાને આધારે તમારે કામ કરવાનું છે મિત્રો. Thank you so much. ફરીથી મળીએ, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.